તો નમસ્કાર ખેડૂત મિત્રો, આજે હું તમને બતાવવાનો છું ડાંગરનું ધરું. અને મિત્રો, તમે ડાંગરનું ધરું કરતા હોય અને તમારે તકલીફ આવતી હોય, જેમ કે એનો વિકાસ થતો ના હોય, ડાંગરનું ધરું પીળું પડી જતું હોય અને મેન કે જોઈએ એનો ગ્રોથ ના પકડાતો હોય અને પીળું પડી જતું હોય, જો આવી બધી સમસ્યાથી તમે હેરાન થતા હોય તો આ વિડીયો લાસ્ટ સુધી જોજો. આ વિડીયોની અંદર તમને સંપૂર્ણ માહિતી મળવાની છે. તો પહેલાં પહેલું ડાંગરનું ધરું હું તમને બતાવીશ કે ડાંગરનું ધરું છે કેવું. તો કેમેરો જરીક નજીક કરજો અને ધરું બતાવો. ખાલી મિત્રો, તમે ડાંગરનું ધરું જુઓ, એકદમ લીલુંછમ ડાંગરનું ધરું છે. આની અંદર તમને કોઈ પણ જાતનો પ્રોબ્લેમ જોવા નહીં મળે અને એક વિકાસ એક ધારે થયો છે, બરાબર? આ એક જ પટ્ટોની આ બાજુ પણ બતાવજો. આ બાજુ તમે જુઓ, ડાંગરનું ધરું એકદમ લીલુંછમ છે અને આની અંદર તમને કોઈ પણ જાતનો પ્રોબ્લેમ જોવા નહીં મળે. એકદમ જોરદાર આનો વિકાસ થયેલો છે, બરાબર? કોઈ પણ જગ્યાએ તમને પીરું જોવા નહીં મળે, લીલુંછમ ડાંગરનું ધરું છે. અને આ પીરું હતું પહેલા, પણ આપણી એવી વસ્તુ વાપરી જેથી કરીને આ ડાંગરનું ધરું લીલુંછમ થઈ ગયું છે, બરાબર? હવે આપણે વાત કરીશું ખેડૂત મિત્ર પાસે કે એમને એવી તો કઈ વસ્તુ વાપરી, બરાબર? તો પહેલા નમસ્કાર, તમારું આખું નામ બોલો મોટેથી.
નમસ્કાર, મારું નામ સંજયભાઈ નટુભાઈ ચૌહાણ, ગામ ત્રંબોવાડ,
ઓકે મિત્રો, ત્રંબોવાડ ગામ છે, તાલુકો જિલ્લો કયો લાગે આપણો?
તાલુકો સોજિત્રા, જિલ્લો આણંદ.
તાલુકો છે મિત્રો સોજિત્રા અને જિલ્લો છે આણંદ, બરાબર? હવે તમે ડાંગરનું ધરું કર્યું, આ વેરાયટી કઈ છે તમારી?
ચારસો અડસઠ કાવેરી.
કાવેરી ચારસો અડસઠ વેરાયટી છે. હવે આમાં તકલીફ શું હતી પહેલા?
તકલીફ તો હારી એવી હતી કે પંદર દિવસનું ધરું થયું તો મને એવું લાગતું હતું કે એક ચારામથી મિનિમમ સિત્તેર જોડી પણ નહીં નીકળે એવી પોઝિશન હતી, એવી તકલીફ હતી.
હા, એટલે બગડી ગયું હતું મતલબ.
હા, બગડી ગયું હતું.
મિત્રો, આ તમે જે ધરું નિહાળી રહ્યા છો, આ ધરું મિત્રો બગડી ગયું હતું અને એક જે ચારો કહેવાય એની અંદર સિત્તેર જુડી નીકળે એવી એમની આશા નથી, બરાબર ને?
હા
આ જે ધરું એકદમ બગડી ગયું હતું, ખલાસ થઈ ગયું હતું, બરાબર? એ ટાઈમે તમે અમારો સંપર્ક કર્યો, બરાબર?
હા
અને એની અંદર તમે અમારું જે ભૂમિ પરિવર્તન પ્રોડક્ટ આવે છે, તમને પ્રોડક્ટ બતાવો મિત્રો.
હા
આ છે ભૂમિ પરિવર્તન, આપણી પ્રોડક્ટ વાપરી.
હા.
કેટલો સમય થયો આમાં નાખે આપણી વસ્તુ?
મિનિમમ સાત દિવસ.
કેટલા દિવસ?
સાત દિવસ.
ખાલી મિત્રો આપણી આ જે પ્રોડક્ટ છે એને વાપરે આજે ખાલી સાત જ દિવસ થયા છે. સાત દિવસની અંદર જે ધરું બગડી ગયું હતું, છેડી નાખવાની હાલતમાં હતું, વિકાસ થાય એવું લાગતું નતું, બરાબર ને?
હા
લાગતું હતું? આજે સાત દિવસમાં તમે નિહાળી રહ્યા છો, જે કેમેરો નજીક કરજો, આ ખાલી ધરું તમે જુઓ, એકદમ લીલુંછમ છે. આની અંદર તમને કોઈ પણ જાતનો પ્રોબ્લેમ જોવા નહીં મળે. બગડી ગયેલું ધરું મિત્રો આજે લીલુંછમ કર્યું છે, બરાબર ને?
હા.
એક બે છોડો ઉપાડીને બતાવશો તમને મિત્રો? ઉપાડીને બતાવું કે ખાલી એના તમે મૂળિયાના વિકાસ તમે જુઓ. આપણી આ વસ્તુ વાપરવાથી એનો તંતુ મૂળનો વિકાસ થયો સરસ. તમે જુઓ ખાલી કારણ જેટલા મૂંડિયા મૂળિયા ઊંડા એટલો જમીનમાં પડેલો ખોરાક ખેંચે, જમીનમાં પડેલો ખોરાક ખેંચે એટલે સરસ વિકાસ થાય, બરાબર? આ છે મિત્રો આપણી વસ્તુનો પાવર. હવે તમને બતાવીશ કે આપણી ભૂમિ પરિવર્તન જે પ્રોડક્ટ છે એમાં કયા કયા તત્વો આવે, શું શું એના ફાયદા છે. ઓકે, તો આ છે ભૂમિ પરિવર્તન. તમારે આ નાખ્યું કેવી રીતના? તમે આમાં
એ રેતી ભેગું નાખ્યું મેં.
રેતીમાં મિક્સ કરી નાખ્યું.
હા,
આ મિત્રો આ ખેડૂત મિત્રએ રેતીમાં મિક્સ કરી નાખેલું છે. આપણે ખાતરમાં પણ મિક્સ કરાય છે, રેતીમાં પણ મિક્સ કરાય છે અને ગમે તે બીજા કલર સાથે પણ મિક્સ કરીને તમે જમીનમાં આપી શકો છો. ફાયદો શું કરે? પહેલાં પહેલો છોડના મૂળિયા ઊંડાણ સુધી પહોંચાડે, પ્લસ લીલોછમ રાખે, એનો વિકાસ સારો કરે અને મેન ફાયદો જેને કહેવાય કે છોડને પીળો પડવા દે નહીં, બરાબર? અને બીજું આમાં તત્વોની તમને વાત કરું તો nitrogen, potash, phosphorus, zinc, boron, sulphur, iron, potassium આવા ઘણા બધા એવા તત્વો મૂકેલા છે જે તમારો છોડને મળે તો છોડ તમારો સારામાં સારો વિકાસ થાય અને પિકઅપ મળે, બરાબર? અને બીજું સંજયભાઈ, આપણી આ વસ્તુ તમે કેટલા વર્ષથી વાપરો છો?
ત્રણ વર્ષથી વાપરું છું.
પહેલા ડાંગરમાં વાપરેલું ને?
હા, ડાંગરમાં વાપરેલું.
મિત્રો આપણી વસ્તુ ડાંગરમાં વાપરેલી, છેલ્લા ત્રણ વર્ષથી આપણી આ વસ્તુ વાપરે છે. રિઝલ્ટ કેવું છે આનું?
રિઝલ્ટ બહુ બેસ્ટ છે, સો ટકા રિઝલ્ટ છે એનું.
આપણી આ વિડીયો બીજા ખેડૂત મિત્રો જોતા હોય એમને તમે ખાલી બે શબ્દમાં શું કહેવા માંગો છો આપણી વસ્તુ બાબતે?
હું એટલું કહેવા માગું છું કે દરેક ખેડૂતને ભૂમિ પરિવર્તન પ્રોડક્ટ વાપરવી જરૂરી છે, કારણ કે રિઝલ્ટ બહુ બેસ્ટ મળશે.
બરાબર, ઓકે. ડાંગરમાં વાપરે તો એમનો ઉતારો વધે કે ના વધે?
ઉતારો મિનિમમ વીસ પચીસ મણનો ઉતારો ફાયદો પડે છે.
આ છે મિત્રો આપણી વસ્તુનો પાવર. જો તમે ડાંગરનું ધરુમાં તો વાપરો, પણ ડાંગર કરી હોય એમાં પણ તમે વાપરો. આની સાથે આપણે ઘણી બધી વસ્તુ પણ આવે છે, તમે મને સંપર્ક કરજો, તમને સારામાં સારું રિઝલ્ટ આપીશું અને દરેક પ્રોડક્ટની તમને માહિતી આપીશું. તો નીચે આપેલા નંબર ઉપર તમે ફોન કરો અને તમે જો અહીં તકલીફ થતી હોય તો કોમેન્ટમાં પણ તમે જણાવજો, તો હું તમને પર્સનલી કોલ કરીશ. Okay, thank you so much. વિડીયોમાં પહેલી વાર હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારી દરેક અપડેટ તમને મળતી રહેશે. Okay, thank you so much.